એટલે લે છોકરા, કાર્ડ મળતા છે કંટ્રોલનું એ. એટલે કાલનું માર પાસે નથી તો પલળી જો થારું કરી વહેલા હમણાં નાયો એટલે પલળ્યું ના.
ચાવવા તારી કાકા ચો હેડે બટબટા થઈ?
અરે ચો અપશકન કરી લે, બાર ગોમ જાઉં છું.
ચોકન બાર ગોમ?
લે, પેલા આઠલો કાકો નહીં?
હા.
ઈ પાસે જાઉં. તું એ તાન ચો અપશકન કરી હતા? તને તો કશું ખબર નહીં પડતી, આવડો મોટો છો તોય અપશકન કરી છે.
તો કાકા, ભૂલી ગયો, હવે નહીં કરું.
તો હું તને કેટલી વખત કીધું કે અપશકન નહીં કરવાના, ગમે તે કોક ચોય જાતું હોય, શું કે આપણા ગામમાં ગામમાં જાતું તો અપશકન નહીં કરવાનો.
પણ કાકા, નહીં કરું, રખવા ના કરો.
હારું, પેલા કે પૈસા પડ્યા લાઈન કોક ખાઈ લેજે અને રોધવો રોજ દેજે હાથે.
હારું.
અને હું જાઉં છું પાહુ, હો રાખજે.
હો.
એટલે આજુ પેલું બધું કરવાનું ખરે, પાણી બાણી ભરવાનું છે એમ.
એ તો હું ભરી દઉં.
ભર દે ભાઈ, ભાઈ રખડવા ના ચાલતો રહે તો.
નહીં જાઉં.
મને તારી ખબર છે, તું તો રખડવા જતો રહે, રખડ હું બાર ગામ જો રખડા ઉડી હેડ્યું.
ઈ તો કાકા, પણ મારા ભાઈબંધ હાદવા આવ્યો હતો ને એટલે.
હાલવા તો એટલા ભાઈબંધ ના વાદી ના સડવાનું.
હારું, હવે નહીં સડું.
નહીં સડું. અને આ પાહુ આ બધું હમું કરી દેજે.
હારું.
પોતું બોતું કરજે પાહુ.
હો.
નકર તને તો જોર આવે કોમ કરતે.
પણ ઈ તો કાકા, હાથ ભાઈબંધ હાદવા આવ્યો હતો ને એટલે જતો રહ્યો.
હવે ભાઈબંધ હાલવા આવે તો ન જવાનું.
હારું.
હું કોણ તાણી જ જવાનું.
અને તમે જો છો?
લે, કીધું ખરી, હાથી લગાવે ઘરે.
ભૂલી ગયો તો.
મને વ્યાટા આવશે પણ કરી લે તું તો.
પણ ઈ તો કચો હેડો જાઓ.
અઠીલા કાં ઘરે.
હા, અને આજ હું ભૂલી ગયો.
એ તું તો બધું ભૂલી જ ગઈ. અપશકન કરે હવે ઘરે આવી બેહવું પડશે ને કે કોક ઊંધું ને ઊંધું થાય મારા અંગાશ.
પણ કાકા, પાણી પીઓ, હું પાણી લાવો.
હાલ પાણી લઈને. મારો ઓળશો અપશકન કરે હતાર હતારમાં તો. અપશકન તરત કરી દે. રોજ પૂછે કે ચોય જમ બાયણે દુકાને બે તો કે કાકા ચો હેડે, ચો હેડે, તરત એમ પૂછે, અપશકન કરે છે એટલે એટલી રીસાડે ને. હવે તાર આયતા પેલું નહીં કરવાનું પાહું.
હારું.
લે, હવે તારો ગ્લાસ મળે, હવે હું જાઉં લ્યા.
હારું.
અરે સાયકલમાં સાયકલમાં આવી ના પડી તું.
હારું કાકા, ઊંઘ આવે.
અપશકન કરે છે અત્યારમાં અત્યારમાં મારો છે છોકરો જેવો છે, અપશકન કરે છે, અપશકન કરે ને એના લીધે માર તો જેન તે. અલ્યા, અલ્યા છોકરા, અલ્યા છોકરા, વાજબિયા. હા.
પાણી.
અલા પડ્યો.
પણ તમે ત્યાં જોઈને હેડતા છો.
શું જોઈને અરે પાણી પાણી જોયેલું. હા, એવું વાગ્યું છે હાથ ઉપરની એટલે.
પાણી ચોટી કાકા, હું મેં ભૂલી ગયો છો અંદર મેલવાની.
અંદર ના મેલા, આવી હોય માટી નાખવી જ છે આવી, એટલે કારણ ઘરે પડી જાય.
સારું.
તગારો પાવડો લેતા આય. હાય, એવું વાગ્યું છે, જલ્દી લઈને આવજે.
સારું.
હાય, હાથે કોઈ શું? એટલે મુએ વળી રીમો રીમો ઈબોડી દીધો કોક હાથે જ આ વળી.
પણ તમે ત્યાં છો રીમો રીમો ઢીલા વાળવાના આવી.
બાયણે તૂટી ગયું. આ પનોતી પનોતી કેટલી વખત અપશકન કરે તેને એના લીધે પડ્યો હું પનોતી.
કાકા, પણ ભૂલી ગયો છો. કાકા, ગોદરા દીધી આનું ના નહીં.
એટલે ચિયો બા ના પાડે, તાર કાકો ને બેઠો આવડો મોટો, કોઈને ના પાડે મન. અરે ભમરા,
લે કાકા, પણ ભૂલી ગયો.
એ આખો દાડી ચેક કાકા કરે.
ત્યાં કાકા ના કહું.
લડ ના કરવાની, હારા કોમો જઈને ચેક કર. હમણાં વળી અપશકન કર્યો, ભૂલી ગયો મારી.
અરે પણ કાકા, ભૂલી ગયો છો. હવે નહીં ખવડો.
કોઈ માટી ફલ આવી.
આ મગનજીએ કીધું છોકરા ગોળે પડે કે લ્યા જતા રહો લે તમે તો.
એટલે તાણી શું કરે તાણી પાણી કટખન
ઉપડી જાય એટલે પડે કે ખાઈ છોકરા ગોળે દાબેલી કોઈ દાબેલી.
શું કરે દાબેલી ખા?
દાબેલી ખા હારી યાર, પેટ આનાથી પેટે ના ભરાય, દાબેલી ખાય તો પેટ ભરાય.
શું ના ભરાય? ઓનાથી તો બધું પેટ ભરાય.
કશું પેટ ના ભરાય, આટલું ચકડું આવે આ છોકરા ખાઈ, આપણે ના ખાય, આપણે ઘંટા થયા આવે.
આ આટલું બધું આવે, આટલું ચકડું ના આવે.
પણ આ આનાથી પેટ ના ભરાય.
ભરાય. તમારે ખાવું હોય?
નહીં ખાવું મારે, ખો તમે તાર.
એટલે તમારે તો ખાવું જ પડશે હો. હા ચૂકું ના, તમારે ખાવું જ પડશે.
હું નહીં ખાવાનો. મને તો શાક ને રોટલા સિવાય કશું ભાવતું જ નહીં બીજું.
તમે તો હાલ દાબેલીની વાત કરતા હતા.
દાબેલી તમારે ખાવા, મને નહીં ભાવતી. તમને ખાલી ખાવા હારું કહું હું તમારે. પેલું ડોસી વાળું ગીત ગાય હતું એરી કહો કે અમે ઇન્સ્ટાગ્રામમાં જોયું હતું.
અલે તો તમે જોયા અમાર વિડીયો જોવો ને તમે?
ઓવે દરરોજ જોવા, તમે એક વાર ગીત ગો ડોસી વાળું જો.
મારી ડોસી જાય છે 3 વાગે પિયર, હેડ છોકરા આપણે ઉતાર વિડીયો. મસ્ત વિડીયો.
હવે વિડીયો ના ગીત છે.
આ પેલા જુઓ કે પેલા રીતિ ભરી ગોદરેથી.
એટલે ગોદરે લીધી ભરવાની ના હે.
હેડો હેડો, ગોદરે રેતી ભરવાની ના, સાચી વાત.
એ ઉભા રહો લે, એ દાદાજી ઉભા રહો.
શું છે લ્યા? ના ઉપર ભરવા નહીં જતા.
આ શું કરો તમે?
જે કરતા કરું વળી દેખાત નહીં.
રેતી પર.
આ ગોદરા લીધી ભરવા ના નહીં.
ઓય અલ્યા ઓયથી લઈને ને તગારે બગારે રેતી ભરવા ના છે ગોદરે. અલ્યા કોને ના પાડી, કોને ના પાડી? અલ્યા ના નહીં રઘુજી.
ના છે, ના છે વળી.
લે ગોદરે રેતી આટલી બધી કાઢવી હશે?
હોય સોરી, પણ તમારા ઘરે નહીં લઈ જવા.
ના, આ રેતી લઈ જ જાવે એટલે લઈ જાવે.
નહીં, કોઈ નહીં, કોઈ નહીં લાવે દીધી.
કોઈ નહીં હાલતા નમી.
તમે શું મોટું ટોપ છો કોઈ?
હા, જે થાતું કર લો, જે તમારાથી જેટલી લઈ જવાની એટલે લઈ જવાની.
શું કરે?
જે સાથે નહીં કે હવે તમારે રેતી નહીં લેવા દે, લ્યો નહીં લેવા દે. હવે ચાલ લીધી બસ અમે
અલ્યા આ છોકરા લેતા હવે છોડવી જ છે.
અરે રેતી નહીં લેવા દેવી, નહીં લેવા દેવી વળી, નહીં લેવા દેવી એટલે નહીં.
નહીં લેવા દે રેતી.
જતા રહો, તમારા બાવા રેતી મેલીને જાય.
આ બા હું બોલે તો કે હવે આપણે વાન કશું નહીં કરવા, ડાયરેક્ટ આપણે આગેવાનને બોલાવી લાવે.
એ છોકરા લાવજી લાય. હા, ચાલ હેડો, આગેવાનને જ બોલાઈ લા બાસી.
અરે જો ભવાની વાત આમ.
બોલાતા ઈ કાકા કોણ આવે? લે, પણ હોય તો ઘરે હોય, ઘરે પાછું. મારા ઓછા જો કલે દેખાતો જ નહીં. આવડા મોટા આવડા આવડા હતા, ઠોકી ઠોકી જતા રહી, બધું નાખી નાખી જતા રહી.
કા થાપા હો આવે તો.
ફેરથી આ ને થાપાઉ.
આ સાહેબ, આ કાકા, આ દોડ્યું ભાઈ નાખી.
તો નહીં ભાગી લે. એમ તો કોઈ મારા જેવું મજબૂત છે દોડીએ. જવું ત્યાં દોડી ના નાખું કોઈ હું.
કાકા, બાઈ પાઈ નહીં ઉપાડી કરો.
અને આ કુકરા લીધે પડ્યો તો, અને આ કુકરાનો હા બારે એના તો એવું કરે તો ઉછળવાનું.
આ કાકા પેલા વળિયા, કાકા વળિયા, પેલા વળિયા.
એટલે એટલે એ શું એટલે તારે? લા રોડ વચ્ચે બાર ખબર નહીં પડતી તમને?
તમે તાણી અરે તમાર સાયકલ તાર બાજા.
મને
લા રોડ વચ્ચે બાર ખબર નહીં પડતી હોય માટી લેવાની ગોદરે.
આ રોલા તે બોલો ગોજે.
આ અલા દજો કાકા, લા તારે શું છે?
લા ભમરાળા, મારા લઈને આયા માર ખાવા.
એ શું કરે આવી તાણી?
પેલી વખતે માર દોરી ઉછળે મેલી અહીં મને સાયકલ ઠોક્યા.
લા પણ રોડ વચ્ચે તાણી શું કરે બારો તાણી?
હા, એ તાર કાકા લેતા જા, તાર કાકાને તને બે ભેગા કરી માર્યો.
યાદ ના કરો ને કની. જો ખાલી માં કાકા હાટ લાવ તમે તો.
ભાઈ ના સાયકલ
હટલા જા, હટલા.
લા બોલા તું પેલા નેહાલમાં ખાલી તને તો કમાવજો.
તું આવજે ને થાપા હમણે.
અરે માર છોકરાને તો અડીને તો જોઈ પડ્યો છી. ગામમાં નેકળના છો. લે, હું તો આગેવાન, હું ગામમાં નેકળું. એટલે ઈ તો હમણાં હાથે કરી મારે ને તો થાપા જ વધાર.
તો કાકા, આ તો મના ગાયો છોકરો નતો.
ઈ તો મણાનો જ છોકરો હતો ને, તો મણો નતો ને કે સાચું કે મણો હોય હોય ને તો હું થાપાવ લે. તો ગીરમાં જ જતો રહ્યો ને કે થાપાઈ ના કોઈ હું.
કાકા, ગીરમાં નહીં, ગિરનાર.
અરે હવે લે, ચાલ, એ તો હું તો મોટો ના થઈ ગયો એટલા પેલું થાય. લે, હું તો કરું છું.
પણ કાકા, જો ચાલુ આવો.
લે, પેલો પાવડો.
આટલું રાખો.
લે, હવે હમણાં પડ્યો, હમણાં પડ્યો ને સાયકલ ઠોચી એટલે ઉપાડી નહીં કરતો.
આ તો બહુ સારું છે.
આ વળી ગયું આખું જો.
પણ કાકા, આટલું બધું તો ભરવાનું હતું.
ફરવા હતું વાળે વળી ગયું, લે વળી ગયું.
આવી માર તો ના ઉપર આવી જાય દોડ્યું.
લે, ઉપરાવું જ નાખું.
આ કાકા, ઉપર આવું.
માર ખાય હમણાં.
કાકા, વાજુ.
વાજુ વાળી. આ જો જો, ભય પડતો છો મુએ.
રાજુ કાકા, પણ હું શું કરું? તમે મને કાકા ઓછું ભરતા છો.
હા, પગે કોક સામો બી લે.
તો તારી તમે આ ઓછું ભરો.
હા, એલા.
ઓય તો પાણી કેટલું ભરાય? આ ટોટી મુકાવ સુતર કુંડી નાખ તો બહાને નાઈ દે.
એ કાકા, પટી જાય છે.
લો નાખો. માર ખાવી તને એમ કેજે અપશકન કરે, અપશકન કરે ઉપર એમ કરે. કાકા, નાખો આટલે.
હા.
હેડ જલ્દી. ફરજો તો. નાખો કાકા આટલે. હાય, સાચી રહ્યો કાકા, નહીં પંદર ખરું. એટલે રઘુજી, એટલે દજુજી તો માનતા જ નહીં.
હા, ઓવે લે, ચટલી ટાણી કરી, ચટલી ટાણી કરી.
આપણે આગેવાનને હાજીને જવું પડશે હવે. હા, ચાલ.
એટલે આગેવાન તો જોર ટાણી ઊભા રાખવું હોય કો તમે હેડો હવે.
શું કામ હે?
આ અમે દુકાને બેઠા હતા અને પેલા દજુજી નહીં, એને માટી બતાડો ગોદરાની, ના નહીં પાડી માટી ભરવાની.
હવે ગોદરાની માટી.
હા,
અમે ના પાડી ને વળી અમે તો જેમ કરવા માંડ્યા.
અમે તો બાહુ બોલતા હતા રહ્યા.
ઓય,
લે, આખા ગામમાં કોઈ માટી કર નહીં લેતું દીજે ના લઈ.
આ તો તાર નીરે માનતા નહીં અમારે કેવું. હેડો તમે.
હળો, ચમ નહીં મોનતા? મુને આવતો છે ના મોની.
એ હેડો, પેલા ભરી કે માટી.
ઓ તારી, આ તો માટી ભરી જાય બાપ બેટો. હવે વાયની વાત, આ માટી ભરી હોય ખબર પડે.
સાચી વાત.
આમ પાછું તટલું તો આમ પેલું કરી ઈવાના બાનું હોય એમ કરી નાખું ગોદરી ઈવાના બાનું એમ.
તાની જબર કરી હમણાંથી.
જીવા નાખી. ઓ દાદાજી,
એટલે હા કાકા,
આ શું ધંધા આલ્યા તમે?
લે ઓય, મન તો કાકા ભૂલી ગયો.
બરો વાત સાંભળો, આ શું કરો તમે?
માટી નાખવા વળી શું કરે?
માટી નાખે છે ગોદરા માટી ના ના નહીં પાડી તમે?
એટલે આગેવાન, હું આ ઓલે અપશકન કરે વહેલા પડે ને એટલે માટી નાખવી પડે.
તે માટી નાખે તમે તમારે ટોલું ના હરાવો. આ ગોદરા માટી આખા ગામમાં કોઈ નહીં આવે, તમે હરાવી દો.
એટલે ગોદરા માટી શું કામમાં આવે? કદી કામમાં આવે?
શું ગામમાં પણ ના નહીં પાડે? આ ગામમાં કોઈ ના અડે, તમે જ ના અડો.
આલુ હે વળી.
અને અમે તો બા અમુક બોલતા, હજી તો આગેવાન અમુક બોલે જાય.
અડું એટલે
ઈ ખરે આગેવાનો હું ના બોલે એટલે મોટા હી તમારથી. ઈ તો આગેવાન સી એટલે ને કે આટલી ગાય તમે હોય તો આટલી ગાય ચાણી પેલું કર્યું હોય તો આ જો આગેવાન, આ જો.
ઓવે પાઉ. એ મન મને ઉભો રે ના મેચો હમણે એક.
પણ પાવડો ભરવો છે.
અને આ માટી ભરવા ના નહીં પાડે.
અરે આ ભરવી પડે છે પણ
તું ભરવા લગા ટોલું ઓગન પૈસા આલે જોરા આ ટોલાના.
ટોલું નકલ દે કે
પૈસા નહીં આલવા એટલે ટોલાના. આ છે અમાર બધા શેતરની માટી તણાઈને આવી છે.
ખેતર તને ઓકણ આવી એટલે આ ગોમની થઈ ગઈ. ઓકણ ભાઈ કોઈ ના અડી ગઈ.
ક્ષેત્રમાં ખેતરમાં બાંધી રાખવાની.
બધા આડી કરી વળી. અને તમારી માટી નહીં, આ બધાની માટી છે. બધાની માટી ભરી, હું તો ના પાડી.
આ પણ ના હાચવાથી ભરો વાત કરો તમે તો.
શી કરે?
કેવા ભરો તમે પણ?
એટલે ભરવી છે આગેવાન યાર, તમે એ શું આમ કરો?
શું તમે આમ કરો? એટલે કોઈને અડધું તમે ભરી જાય એમ સારો વાત કરી.
આગેવાન છો એટલે મોન આલુ પાઉ.
પણ બીજા દાડા ઉઠીને બીજો કે ઈ પેલા દજુકા ભરી ગયા હતા, અમે યાદ ભરશે.
પછી આ માટી બધી સાફ થઈ જાય ને આખા ગોદરેથી.
શી ખબર?
થવા દઉં તે સાફ કરી હમશી હારું.
ના થવા દેવું પણ.
અલા ને આવે દાડે, ને આવે દાડે પાણી ભરા બટા સાધન ફસાઈ જાય.
પણ નથી જવા દેવું.
નહીં પણ થવા દેવું.
તે આ તો અમે મેં તો આમ ભરાય ખરા હતા, આ તો ગોદરું હે.
ભાઈ સાધન કાઢવા આવશો તમે?
માટી ભરે ભરે ખાડા થઈ પછી ખાડા પેલું પાણી ના ભરાઈ રે મેલું.
આ માટી લીધે પેલા સાધન ફસાઈ જાય, પછી તમે કઢા ના તો અમારે જવું પડે કઢાવા બચારાને.
ત્યાં ગારો જેમ જાતો પેલા માટી હતી, હવે લપસી છે. એટલે એક ટોલાની લપસીના ભાવ કેટલો? 1200 રૂપિયા. નખાવો વગર ખબર પડે.
આગેવાન જો પેલા મારા છોકરાને થાપાયો છે અને હવે આ બેને થાપા પડશે. તમે ઓય લઈને જતા રહો, નકર પછી મજા નહીં આવે.
ઓય ઓય ઓય,
અગિયાર તો અગિયાર નો બોલો. લે અગિયાર નો બોલો. આ પોણે આવે ને ઘરે તમારા ઈએ બંધ થઈ જાય હમણે.
અલ્યા તારી આ તો પાણી બંધ કરવાની વાત કરી લ્યા, મારું ઓળશી થોડું પેલું કરવું પડશે. એટલે ના ના, એ તો નહીં કરું, બસ હવે માટી નહીં લઉં.
બાબુ તો હવે અડતા ના પવા લીધી લીધી, હવે ના અડતા.
આ લીધી લીધી.
એટલે પણ થોડું બે ત્રણ ટકા વધારે ના ખબર કર.
નહીં રાખવા દેવો.
હવે નહીં, આ ના જઈએ ને તમને આ ઉપર પાછળ ન ખબર તને.
અલા તું પણ થાકા.
આ કાળિયા
અલા નોળિયા મુઢા બનશે તું, ન કમળો વેટાડ્યો.
સર વેટાડી આમ તો તને ગોદરાની માટી છે ને લી.
તું એ લઈ જા કે તને હું પડતો છો વહેલા વહેલા એટલે લઉં.
નહીં લેવા દેવી નહીં, લેવી નહીં અમાર તો.
હું વેટાડ્યો.
લે વાપરો હવે આ માટે હવે અડતા ના. તમને કહી દીધું કાફે અડતે ભાઈ ને તો બધું આ લાઇટે બંધ થાય ને પાણી બંધ થાય.
હા હારું હારું, ની ઓર્ડર.
આ માટે આ ગાય બેહવા ન હવરાય અને તમે આ ઘરમાં ભરો સારા વાત કરી.
ના ચાલે ને.
અને કોઈ હોલું બીજું તો ઘરમાં ભરો.
તે ભર ભર કરો તમે આ ગાય માટે પૈસા ખવડાવી છો.
એટલે પણ તમે બે ઓછું બોલો કે આગેવાન બોલશી તો.
જો હવે જો તમે આ માટે અડશો ને તમારે કદી મજા નહીં થાય અને માટે નહીં ને તમારે મજા જ મજા થઈ જાય.
આગેવાન.
હારું હેડો કાકા, હેડજો.
હડો.
હા, મારું CHEHAR RAJ group aghar હા.